પાદરામાં કહી શકાય કે દસ જેટલા ગામડાઓમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. પાદરા તાલુકામાં દસ ગામો જે છે એ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા હતા. ત્યારે દર્શક મિત્રો, પાદરાના ઘણા બધા ગામો છેલ્લા ત્રણ ચાર દિવસથી સંપર્ક વિહોણા હતા. આજે હુસેપુર જે ગામ છે ત્યાં કહી શકાય કે પાણી થોડા ઘણા ઉતર્યા છે અને જેને લઈને રોડ ખુલ્લા થયા છે. ત્યારે ગામ સુધી આપણે પહોંચ્યા છીએ. બીએન ન્યૂઝ ગુજરાતીની ટીમ જે છે હુસેપુર છે. કેવું વરસાદ અહીંયા આગળ કેવો રહ્યો, પાણી કેટલું ભરાયું હતું, કેટલું નુકસાન થયું?
લગભગ પાણી તો ઠેક આખા ગામમાં ચારે બાજુ પાણીથી, લગભગ પિંગળવાડાથી લઈને વીરપુર સુધી ઠેક પાણી હતું અને લગભગ ચારથી પાંચ કિલોમીટરનો એરિયા છે ફૂલ પાણીથી ભરેલો હતો.
હુસેપુરમાં કેટલું નુકસાન થયું છે? કે ઘરોમાં પાણી હતું?
નુકસાન, હા, ઉસેપુરમાં લગભગ ચાર ચાર દિવસથી, આજે પાંચમા દિવસે લગભગ અલ્પેશભાઈ જે સરસવણીના છે સરપંચ, એ આજે મુલાકાતે આવ્યા છે.
એટલે પાંચ દિવસથી ગામ સંપર્ક વિહોણું હતું.
હા હા.
શું કહેશો, પાંચ દિવસથી ગામ સંપર્ક વિહોણું હતું
પાંચ દિવસથી એવું છે કે અમારે જે આ એક ફર્યું છે એમાં સાઠ ઘરો છે. સાઠ ઘરોમાંથી ઓછામાં ઓછા દોઢસો બસો ઘરો છે. એમાં ત્રણ દિવસથી ખાવાનુંની ઉપાધિ પરા છે. અત્યારનું જે અલ્પેશભાઈ સરપંચ ખરા આપણા સરસમનીના, એમને ફોન કર્યો એટલે આ ત્રણ દિવસથી આવા લોકો ભૂખ્યા હતા, એમને ભોજનની વ્યવસ્થા કરી છે. અને બીજું વસ્તુ કે કાલ આ મામલે આ ટીડીઓ સાહેબને બધા આવ્યા હતા, એવું કહે કે આપણે સમિતિમય રાખેલું છે, પણ સમિતિવાળા ભાઈ બુધાભાઈ સરપંચ એવું કહે છે કે આ હું મારા ઘરનું ખવડાવું છે, મને કોઈ સરકાર પૈસા આપતી છે નહીં. અને અમે ટીડીઓ સાહેબને પૂછ્યું તો ટીડીઓ સાહેબ કે અમે એમને કીધેલું છે, એ લોકો એવું કહે છે.
એટલે તંત્રની વ્યવસ્થા જમવાની નથી થઈ, જમવા
એટલે કોઈ વ્યવસ્થા છે નહીં એવું માનો. કાલે.
આ બાજુ કઈ વ્યવસ્થા નથી, આ કોઈ જગ્યાએ વ્યવસ્થા નથી અમારા ભરિયામ.
ફૂડ પેકેટ નથી મળ્યા તમને?
એ કાલે આયા હતા.
હા, આવતા આવ્યા હતા. એનડીઆરએફની બે ટીમ આવેલી છે સર, બે ટીમ આવેલી, જે સ્થળાંતર લોકો જે કરવાના જેવા લાગતા છે ફસાયેલા, એમને રેસ્ક્યુ કરીને સ્થળાંતર સ્કૂલમાં પણ કરાયા છે.
એનડીઆરએફ અને એમને
હા હા, આવ્યા હતા, આવ્યા હતા. એમાં અમે સાથે લઈને ગયા હતા પેલી સાઈડ, અને ત્યાંથી લગભગ પચીસથી ચાલીસ જેવા લેડીઝને યુવાનને એમ લોકોને સ્થળાંતર સ્કૂલમાં, જે પ્રાથમિક સ્કૂલ છે એમાં સ્થળાંતર કર્યા હતા.
ચોક્કસથી મિત્રો, લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું. અહીંયા આગળ આપણે જોઈ રહ્યા છે સરસવણી ગામના આગેવાન અને સરપંચ અલ્પેશભાઈ પટેલ દ્વારા અહીંયા આગળ તમામ લોકોને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે, કારણ કે છેલ્લા ત્રણ ચાર દિવસથી આ તમામ લોકોને જમવાની વ્યવસ્થાઓ નહોતી થઈ રહી. ક્યાંક ને ક્યાંક સેવાભાવી લોકો દ્વારા ફૂડ પેકેટ પહોંચાડવામાં આવ્યા હતા, પરંતુ પાણી વધુ હોવાના કારણે પ્રોપર કહી શકાય કે જમવાની વ્યવસ્થા નહોતી થતી. ત્યારે આજરોજ કહી શકાય કે પાણી ઓસરતાની સાથે જ તમામ એવા ગામડાઓમાં સવારથી ચા નાસ્તો, બપોરે ખીચડી તેમજ સાંજે પણ ખીચડી શાક જેવા જમવાની વ્યવસ્થા અહીંયા આગળ કરવામાં આવી રહી છે.
તમામ અહીંયા આગળ લગભગ બસો અઢીસો લોકોનું ફળિયું છે. બસો અઢીસો લોકો અહીંયા આગળ વસવાટ કરે છે. એવા તમામ લોકોને અહીંયા આગળ જમવાની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. હુસેપુર ગામમાં ખૂબ જ વધુ પાણી ભરાઈ ચૂક્યા હતા. પૂરની પરિસ્થિતિ અહીંયા આગળ સર્જાઈ, જેમાં લોકોના ઘરોમાં પણ લોકોના ઘરોમાં પણ પાણી હતા. ખૂબ ગંભીર પરિસ્થિતિમાંથી ગામ કહી શકાય કે ત્રણ ચાર દિવસની પરિસ્થિતિ ખૂબ ગંભીર રહી, સહન કર્યું છે, કારણ કે ચારે તરફ પાણી હતું. ન કોઈ જગ્યાએ ચૂલો સળગી શકે, ન કોઈ જગ્યાએ જમવાની વ્યવસ્થા થઈ શકે, આ પ્રકારની પરિસ્થિતિ હતી. આપણે જે રીતે જોઈ રહ્યા છે અને ખરેખર પરિસ્થિતિ જે છે એ અત્યંત દયનીય હતી અને હાલ તમામ લોકોને નાસ્તાની વ્યવસ્થાઓ સરસવણી સરપંચ અલ્પેશભાઈ પટેલ દ્વારા તેઓના મિત્રોના સહયોગ તેઓની ટીમ અત્યારે કરી રહી છે. આપણે જે રીતે જોઈ રહ્યા છે
લે લો, લે લો, બાકી હોય તો લે લો.
તમામ લોકોને ચાની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. વિનયભાઈ, કયા કયા ગામમાં અત્યારે આ ચા નાસ્તાની વ્યવસ્થાઓ કરવામાં આવી?
બે દિવસથી આપણે પૂછી રહ્યા હતા હુસેપુર અને કોઠવાડા, તો ત્યાં કોઈ જવાય એવો રસ્તો હતો નહીં. તો આપણે આજે અમને સવારમાં ફોન આવ્યો કે હુસેપુર રસ્તો ખુલી ગયો છે, તો હુસેપુરને કોઠવાડા માટે ચા અને બટાકા પૌવાનો નાસ્તો લઈને અમે આવ્યા છે.
કેટલા કેટલા ગામોમાં સેવા કેટલા દિવસથી ચાલુ છે?
સેવા તો ત્રણ દિવસથી ચાલુ છે. સવારે એક ભાઈ પાદરાના હતા ભરતભાઈ, એમને એક ખીચડી આપી હતી. ત્યાં પછી અલ્પેશભાઈ મારા મોટા ભાઈ જે સરપંચ છે સરસવનીના, એમના થકી તે દિવસ પણ ખીચડી આપવામાં આવી. કાલે પણ ચા અને બટાકા પૌવા આપવામાં આવ્યા હતા. એ વીરપુર અને મેળાદ માટે હતું અને સાંજે પણ ખીચડી બે ગામમાં જ હતું, કારણ કે અહીંયા આગળ આવી શકે એમ નહોતા. તમે બે દિવસથી સંપર્કમાં હતા, તો આજે અમને આજે સંપર્ક થઈ ગયો એટલે અમે હુસેપુર અત્યારે વિતરણ કરી રહ્યા છે અને આગળ કોઠવાડા માટે પણ લઈને આવ્યા છે, કોઠવાડા જવાના છે.
આજે કયા કયા કોઠવાડ કેટલા અંદાજે કેટલા લોકોને જમવાની તેમજ નાસ્તાની વ્યવસ્થા કરી ચૂક્યા છે અને થશે અંદાજે આંકડો કેટલો?
અત્યાર સુધી તો અંદાજે આંકડો તો હજાર ઉપર નીકળી ગયો હશે, કારણ કે મેળા તો ચાર દિવસથી ચાલુ જ છે. આજે પણ કન્ટિન્યુ છે, એટલે મે બી બની શકે કે આજે પણ ત્રણસો ચારસો માણસને સવારે ચા નાસ્તો અમે આપી શકીએ એમ.
ત્રણસો ચારસો માણસને સવારે આપી ચૂક્યા.
હા હા.
દર્શક મિત્રો, ત્રણસો થી ચારસો લોકોને તો નાસ્તો પહોંચી ચૂક્યો છે, ત્યારે હજી મેઢાદ અને કહી શકાય કે હુસેપુર, કોઠવાડા તમામ ગામોમાં હાલ જે છે એ નાસ્તાની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. કહી શકાય કે આ અલ્પેશભાઈ છે કે જેઓ સરસોણી ગામના આગેવાન છે, સરપંચ છે, તેઓ સતત સવારે સાડા પાંચ છ વાગે પોતે જ ઉઠી અને તમામ એમની ટીમને લઈને બટાકા પૌવા જેવો નાસ્તો બનાવી રહ્યા છે અને લોકો સુધી પહોંચાડી રહ્યા છે. અને BN NEWS GUJARATI પણ હાલ દર્શક મિત્રો ગ્રાઉન્ડ ઉપર પહોંચ્યું છે, જે વિસ્તારોમાં નહોતું પહોંચી શકાતું કારણ કે પાણી અતિશય હતા, ત્યારે ચોક્કસથી હવે પાણી ઓસરતાની સાથે જ લોકોની મુલાકાત લઈ રહ્યા છે અને ગામમાં લોકોને કેવી તકલીફ પડી છે, અત્યારે શું પરિસ્થિતિ છે, તમામ પરિસ્થિતિ BN NEWS GUJARATI તમામ ગામડાઓની હાલ બતાવશે. કેમેરા પર્સન પૃથ્વીરાજ પ્રસાદ સાહેબ, ભાવિન પાટણવાડિયા, પાદરા.